ધોરણ સાર નખાઈ રે એટલે પછી આરામથી નહીં ધોઈ અને ગામમાં જવું. એ તો આવું આ ધોરણનું જ પડતું નથી કોમકાજ મારે તો. સો અને સારી પૂળો હવે સારે ખૂટી છે મારે તો. હું તો પૂળોનો ભાવે કેવો છે, આમ જડબો ફાડી નાખે એવો. હવે મગફળીને એક ટોલું લાવું કે એટલે હેડી જાય. પૂળા તો ઉડતો કોઈ વેસે એમ નહીં. હા, સારે હવે એકલી માટી થઈ ગઈ છે મોય. આ ખચેરિયા પાથરા કેટલું છે તો મોય. હા, પેલું થાય તારી ખાઈ ગયું ને? હા, ખાઈ ગયું ખાઈ ગયું.
શું ખબર પડે ખાઈ ગયો? શું કર્યું કર્યું કરો જોઈ જોઈ
એટલે હાપ આવ્યો છે, હાપ આવ્યો છે. હા, એટલે તારીમાં ખાઈ ગયો,
પણ આટલા ચમ બીવો છો? હા, ભૂલ થઈ ગયા છો? હા, આપતે બીવા
હાથમાં પકડાઈ ગયો. બતાવ કોમ આપજો.
લડજો
એટલે ખાઈ ગયો હોત તો હમણાં મને કોઈ આવો તમે જુઓ, પેલો પડ્યો જુઓ, પૂંછડી હાથમાં આવી રહી.
દેખાણો.
ખાઈ ગયું શું ધાપકો થઈ ગયો જુઓ.
પેલા પકડવા આમ બોલાવો, પકડવા વાળા ફોન કરો, નંબર હોય તો.
ધાપા હશે.
મારા ભાઈ નહીં તો તમારા ભાઈ છે ને, એક દાડો કરી આવ્યો છો ને ડાયરીમાંથી કાઢીને
હવે આ સુધી દાડે પકડ્યો તો ને ડાયરીમાં જોવો પડશે હવે.
કરો કરો નકા તો કુદાડો રડજો.
લે હેડજે ઘેર હેડ. નિમત જાતી પાછો તો ઉડી હેડે છે પાછો આકડો થઈ.
મન બીક લાગે બોલ.
ઘેર હેડ તું, ફોન કર આપણે.
રડજો, ફોન કર ફોન કર.
મોસા બેસ, હું નંબર લાવું.
લડો ફટોફટ નંબર લાવજો. હટજો હટજો હટજો, ખતર કરજો.
આ આઈ ગયો લે, આ લાવ્યો લે.
લડો
મને તો વસ્તા નહીં આવડતો પાછો.
લાવો, એ તો હું કાઢી આલો.
લગાવજે. હાર્યું કે કોક
આર્યો કે આ ભીખાજી ભગત એરો જ છે ને,
ભીખાજી ભગત જ ના હું બોલું
લાગી છે. ઉભા રહેજો. ઓકડા ઓકડા લગાય એમ એમ કહું.
એટલે બોલવા તો છે લગાઈ ન તો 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 બરોબર છે. નંબર સેવ કરેલો છે એમ, બરોબર.
હવે લો વાત કરજો. હારું.
વાત કર કે
હલો
કબીરભાઈ ની
ભીખાભાઈ, હા ભીખોજી ભગત બોલો. હા, આપણે કબીરજીના ને હા પકડવાનો છે. હવે
હાલ આવજો તાત્કાલિક
અરે તાત્કાલિક આવજો પાછો. હવે હવે સારમાં સારમાં
ક્ષેત્ર ક્ષેત્રમાં આવજો કે
હવે આપણે ક્ષેત્રમાં જ.
બોર ઉપર.
હવે એ સારું સારું કીધું.
બસ કીધું.
હા
તારો ફોન છે, મારો નહીં. લે રે હવે અચ્છા ચા બનાવે કે આવે એટલી ગળા એ રીતે
હવે લડજો. હા હા
ચા પી થોડો. હમણાં આવ્યો.
લાવજો હજુ ક્યાં ચાલો પીવો પરો.
હા, એટલે કેટલે રહેલા આયા ના
હા છે હા છે બે હવે તૈયારી જ છે.
બસ
બસ બસ બસ બસ.
મને પીવા જાય થોડો.
આડવો ચા મસ્ત મળ્યો હો,
આજુ આવો તો રોજ પડે કે
કડક મેકાય
હા એકલા દૂધનો મેચો છે.
આખા દૂધનો.
પેલા આવશે સોપડ્યો નહીં હોય
હા
કેટલે રહ્યા આવે છે તે.
કબીરજીનું ઘર આવ્યું છે.
એ આયા, એ આવો આવો.
કોણ
ઓહો હો, અલ્યા પરુણો તમે કોઈ હાપ આવ્યો છે ને તમે તો ચાના કહુંબા ઉડાડો રહેલા છો.
હમણે આવવાના, હમણે હમણે આવવાના.
બેહો બેહો બેહો. ચા તો પીવો પડે કે?
આ મોસામાં આવા, મોસમ
અલ્યા ખોટું લીટર પેટ્રોલ વધારે બળાયું મને તમે ઉતવાળ હેડવાડી.
હમણે આવવાના. મારા પાસે ચા પીએ.
આવો આવો, પેલો ચા પી લેજો. ચા પીવો પેલો.
છે છે હાપ, હાપ છે છે હાપ બહાર છે.
ઓય આવવાના, ઉપર આવવાના હોય. હા, બાર છે, બાર સાઈડમાં.
હા આય હા, આ બાજુ હેડો.
આ પકડો, રકાબી પકડો.
તો રકાબી પીવો ને તાર બાટલા થોડું પીવો તાર. આ બાજુ
ના ના, બાટલા નહીં પાવું
હમ મારા ઢોવાનું ડબલું કેમ લાવેલું છે?
નાવા ધોવા ડબલું નથી ભલા આદમી.
તો
તો લુગડો ધોવાનું હશે. બસ
એટલે બંધ રાખે, સીધી આબરૂ કાઢે છે.
રકાબી અમારી કી બસ. હવે પી રડો પછી ભલે નીકળી જાય હાપ પાછો હો.
ઓય લ્યા, મારે રાતની પહોંચી થાય.
ઓય પછી મારી જવાબદારી કોઈ નહીં ભાઈ.
ઓય,
કે દાડો હાથમાં ટેમ હોય એટલે હાપ પછી છીજવાય વધારે પાછો.
સાચી વાત છે.
ઓય
હા, અરે ઓળખી છે તમને.
એમ કેવી રીતના ઓળખો તમે મને?
લો લો. એ કોઈ આયા હતા ને
ક્યાં હતા
હમ રાત ઘેર
તો હા,
એવું છે?
તો જૂના ઘેર આવ્યા હતા.
મારે તો હું ઘણા હાફ પકડું એટલે મને શું છે આ યાદ ના રહે.
લો લો યાર છે
થોડો પીવા જો મને ચા બધા.
પીવો તમે તાર
અને આપણે તમે હાફ કેવા પકડો છો?
હાપ હાપ જેવો હાપ હોય એવો હાપ.
એટલે હાફ એકલા જ પકડો છો એમ?
હાપે પકડું, ઘો પકડું, મગરે પકડ્યો તો મગર પકડ્યો.
ચાના પકડો છો?
વેલ ના નાનપણથી
કઈડે ના તમને મંત્ર હશે ના તમને.
એકે વખત કરડેલો ખરી? મંત્રીને પકડો,
મન ભાળે હાપ તમારે મને જુઓ ખાલી જુઓ તમારે ચોય ચોય છે કાલેરમાં છે.
મને શીખવાડો કે થોડું સારી માસે મગફળી એમ.
મારો અવાજ ઉપર છે બહાર આવશે ઉડીને. હવ તમે છેટા રહેતો. મને ઊંડો અનુભવ છે હાપ પકડવાનો નાનપણથી.
નાહી જા, નાહી જા, આપી રે તમને લગે.
હા
હેડજી લે મોજી પેલા આપનું કરી રકા બીજો પડી પછી હરી
તમે ખાલી બતાવી જો કબીરજી.
મારી જ છે. હા,
અરે મગર હો તો મગરે પકડી લ્યો.
ખાઈ જાય મને, ખાઈ જાય.
અરે બોલો નેડે આપણે આપણે ભાઈ તો રમેશ કરશે હમણાં રમેશ.
તમે મારે સાર નોકરી છે, મોડું થાય, ગોમમાં જ આવું છે.
અરે હા હા સો ટકા કરી આલો તમને.
ખરો ખરો થઈ જાય હો કે
એટલે તમને ખાઈ લ્યા તમે મને કોમ કરવા જો મારો ધંધો છે યાર.
પકડવા જઈ પકડી લો, પકડી લો,
તારે પછી લે નકે પકડ.
તો તમે છોકરા બોલાય અમે
તારે પછી દોઢ જાય ઉંમર થાય ને કે વેટાઈ જાય ખોટું.
પકડજો, પકડી લો. ઈ જ છે.
હા
એટલે પણ ઈ તો સડો છો, ખાઈ જા, પગમ છે. હોય હોય મોય જ છે.
હોય છે
પેલી પૂંછડી દેખાય.
બાટલો પકડ
પાટલો તો હું ના પકડું, પકડ દે, આપણને તો બીક લાગે.
એટલે બાટલો ખાલી ખાલો પકડવાનો.
હું ના કે તમે પૂરવા વાળી કરો તો એ પગ, અરે પગમ છે.
અરે કશું નહીં થાય કબીરજી, ચિંતા મત કરો, કશું નહીં થાય.
હા
એટલે કોઈ પકડવા લાવ્યું તમે?
અરે આપણા હાથ જ બધા હથિયાર જ છે.
એમ એટલે કરશે તો મારા માથે આવશે.
આ બાજુ રો બસ એટલે રો શું છે ખબર છે?
રેવા દેજો, નહીં પકડવો.
અલ્યા ના અલ્યા પછી આ છોકરું બોકરું કોઈ ફરતું છે તો બોલાય છે
એ વાત હાલ. ના ના પકડો.
એ ડબલું ડાયરેક્ટ
તારે પછી
લ્યો,
ડબલા
હાલ રાખો હાથમાં.
અલ્યા નહીં ખાઈ જાય એમ કહું છું તમને, હું હાસી નહીં
સારું પકડો પકડો, પકડવા જતી લા. એ તો કારીગર છે કે.
હોય તો કે
હોય પેલી પૂંછડી દેખાય, એ પૂંછડી રી કે.
એઠ તારી ભલી થાય તારી. એ ગભીરજી આવો.
અલ્યા તારી
એ
આ તો ફુવારો હતો.
હાપ મને ફુવારામાં ખબર નહીં પડતી હોય તમને?
અલ્યા પણ મને તો આટલું કાળું કાળું આટલો ભાગ દેખાણો કે આટલું મેં વળી કીધું આપની પૂંછડી છે.
અને અમે જેટલા બેવા હતા આમ ઉડીને આવ્યા હતા.
આપણે પૂછે છે. આ તો ખાલી આ તો ડુપ્લિકેટ હતું.
હા, પૂછતા હતા.
જો ઓરિજિનલ હાફ હોય તમે શું કરો?
ઓરિજિનલ વળી ઓરિજિનલ જ ગણ્યો તો ગમે તો.
ઓએ તમે તો ઓરિજિનલ ગણ્યો તો કે તો કશો વાંધો નહીં, ફુવારો તમારે જો હોય ને લગાવજો બરોબર.
હોવે
છોકરા રમતા રમતા
અને આ ફુવારા કોની ગાલ્યો તારે?
ના તમારા ડબો લ્યો.
આ છોકરાની નોસો છે લાઈન અને લાવો પાંચસો રૂપિયા.
આ છોકરાનો જ વખ છે મને લાગે, બીવરા બદલે આવું નતું કર્યું મને.
આ આપણે મોડું થાય છે, પાંચસો રૂપિયા લાવો.
એવું હોય એડી. પણ હાફ તો તમે પકડ્યો ને, છે ના હાલો પાંચસો રૂપિયા.
છે ને અલ્યા પાંચસો રૂપિયા છે ને
અલ્યા ભાઈ હાફ પકડા કે ના પકડા? તમે તો મને હાફ પકડવા બોલાવ્યો કે ભાઈ? મેં તો મજૂરી હાફ પકડવા માટે જ કરી કે,
તો આ તો ફુવારો તમે પકડ્યો છે.
તો
પણ તમારે ફુવારો ને એટલે કોઈ શું કરે?
હાફ તો નીકળ્યો, હાફ નીકળ્યો તો પાંચસો રૂપિયા હાલો.
ના ના ભાઈ
અમે તો હાથ પકડવાની બોલી કરી છે કે
કોઈ ના હોય પાંચસો પાંચસો રૂપિયા
એવું ના હોય ભાઈ.
એવું શું ના હોય? હાથ છે પકડ્યા તમે?
તો ભાઈ
પણ આ આ તો ફુવારો તો બહાર કાઢી આલ્યો તમને, તમે તો હાફ સમજતા હતા કે,
એ અમારે કોઈ લેવા દેતા, હાથ પકડ્યો તો પૈસા આલો હું તો.
પણ તમારા માટે તો હાફ જ છે કે.
હાથ નહીં ફુવારો છે.
તો શું છે? ના ના ભાઈ ગભીરજી આઈને ના ચાલે ભાઈ, આપણે પેટ્રોલ મારે
ચાલજો.
હું તો પૈસા ના આલ્યો,
એટલે આપવાનું, એટલે
તો ભાઈ
પેટ્રોલ ના પચાસ રૂપિયા આલું જોતા હોય તો.
પેટ્રોલના પાછા રૂપિયા નહીં, પછી કોઈ દાડો કોમ પડશે
તો ભાઈ ભાઈ
તો લાવતા પાંચ છૂટા પડ્યા હોય તો લાવજો, છૂટાય નથી
તો પછી ભીખાજી ફોન ના કરતા. છૂટા નહીં, રૂપિયા પાંચસો થાય. આ તો ધર્મનું કામ છે.
તો વાત જ જોવી હોય.
અને હું પાંચસો રૂપિયા કોઈ મારા ઘરમાં નહીં વાપરતો.
એ બે રૂપિયા લો પડે, પાંચસો ના હોય, બે રૂપિયા લો પડે.
બે રૂપિયા આલુ પરા નહીં તારા ફોન છે ને તો
બસો રૂપિયા નહીં ચાલે, રૂપિયા પાંચસો હું કોઈ મારા ઘેર નહીં વાપરતો. ધરમ મજા આવે. અડધા અડધા હું વાપરું, અડધા ધરમ.
વાપર્યો વાપર્યો ભગત, હા પકડ્યો જ ને તો તમે પાંચસો હાલો, પણ ના બે રૂપિયા.
હા
હવે ભાઈ તો હાથ પકડ્યો નહીં એટલે હવે ભાઈ માપે રાખો.
હા બરોબર, બે રૂપિયા
અલ્યા પણ હું તો હાફ પકડો, અજગર હતો અજગર પકડો, પણ તમારે નેકલે ફુવારો કોઈ શું કરે?
બરાબર તો અમે શું બરાબર કહો,
બે રૂપિયા બરોબર છે. મન રાખો, મન રાખો, મન એટલું રાખો.
એટલું તો રાખો. હવે લાવો તારો નંબર ઉપર ફોનમાં નોખું કરા
ફેરા નાય મારે પાતલ છે. લાવો નંબર હું લગાવી આલો તારે.
ના ના નહીં બાદલ,
જો લગાવજો.
બે રાખો.
હવે ભાઈ જો નક્કી કરજો, હાફ છે કે ગો છે નક્કી કરીને પછી બોલાવજો હોય તો.
સારું
ના હોય તો પૂછી લેવાનું કે તમે હાફ છો કે ફુવારો છો એમ પૂછવાનું.
એ જોઈ બોલે અમારે
બધું બોલાવું કે ઓમ કરે એટલે બધું ખબર પડે કે હાફ છે કોણ છે.
નહીં બોલે.
ના બોલે કોઈ, આ તો રડા.
બોલે નહીં એ તો ખબર પડી જાય.
તમે નોસી રહ્યા છો, મારે મોડું થાય, કોમ જ આવું છું.
શું હોય
કઈ બીજું કોમ હોય તમારે?
અમે નવરા જો નંબર લઈ
તમારે તારું કોમ જ છે.
નોકરી લા તાર પાય નોકરી હું તને પાછા આલુ રોકડા. એટલે હું સાર નોખું ભરી હવે
તારે હવે કોઈ ચિંતા કરે જેવું નહીં.
આવી જાઓ.
લેડો. એ મને તો બીક જેવી લાગે છે હાલે.
હા તો પણ એ તો તારે હાફ
આપ જેવું દેખાય છે.
હેડો હેડો હેડો.
ભાઈ હાપ હા તો હોય કે મરેલો હાપ એ હાપ હો.
હવે તમે આવરા ને કે
શું હે આપણે તો કોઈ ના થાય. ભલું કરતું મહારાજ, આપણે દયા છે એની હો ભાઈ.
હવે જે રીતે બોલાવજો.